શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આપ જોડાયા છો Naresh Mehta edu YouTube channel સાથે અને આજે આપણે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરિક્ષા 2024નું સોલ્યુશન કરીશું, ભાગ 2. તમારા મમ્મીના ભાભી તમને શું થાય? મમ્મીના ભાભી એટલે કે મામી. રાજકિરાણા સ્ટોરમાંથી આ પ્રકારની દુકાનમાંથી શું ન મળે? તો તેમાંથી મોહનથાળ ન મળે. અલગ પડતું શોધો. ઓળંબો, લેલું, તગારું અને વીંધણું. તો એમાં આવશે વીંધણું. કયું બળતણ સૌથી ઓછો ધુમાડો ઉત્પન્ન કરે છે? એ સીએનજી. આપણા સ્વાસ્થ્ય માટે કયું યોગ્ય નથી? દરરોજ બટાકાનું શાક ખાવું. ઓળખો. મરેલા જીવ ખાય, ગંદકી સાફ કરે, ઊંચે આભમાં ઉડે, પક્ષીઓ રાજા ગીધ. રણ પ્રદેશમાં રહેતા લોકો કયા પ્રકારના ઘરમાં રહે છે? તો ભૂંગો. RWH rain water harvesting શું છે? વરસાદી પાણીનો સંગ્રહ. જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડે ત્યારે શું કહેવાય? જંકશન. મીઠું પકવનારને શું કહેવાય? સી અગરિયો. આપણા દેશના કાયદા પ્રમાણે લગ્ન માટે છોકરીની ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? બી 18 વર્ષ. નીચેના પૈકી હવામાં રાખતા કયું અન્ય ત્રણની સાપેક્ષે ઝડપથી બગડી જશે? તો ઝડપથી આદુ બગડે છે. ડીઆરડીએ શું છે? જિલ્લા ગ્રામ વિકાસ સત્તા મંડળ. બીન શામાંથી બને છે? મદારીનું વાદ્ય. સુકવેલ દૂધી. કાલબેલિયા નૃત્યમાં કોના જેવું હલનચલન હોય છે? તો કાલબેલિયામાં સાપ. બીજના અંકુરણ માટે શું જરૂરી છે? યોગ્ય હવા, પાણી અને ભેજ. કળશ પર્ણ ભારતના કયા રાજ્યમાં જોવા મળે? એ મેઘાલય. ગુજરાતના કેટલા ગામડામાં મેઘલાડુ ની પ્રથા ક્યારે હોય છે? વરસાદ આવે ત્યારે. ચાપગા વિસ્તારમાં તંબુ ને શું કહેવામાં આવે છે? એ રેમ્બો. ગુજરાતના કેટલા જિલ્લાઓની દરિયાઈ સીમા છે? સી 15. દરેક વાઘને પોતાનો કેટલો વિસ્તાર હોય છે? એ વિસ્તાર કેવી રીતે પારખે છે? પોતાના પેશાબની ગંધથી. વાઘ ને સિંહ જેવા કેટલાક પ્રાણીઓની ઘટતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખી આપણા દેશમાં સરકારે કેટલાક સુરક્ષિત વિસ્તાર તરીકે જાહેર કર્યા. આ વિસ્તારમાં મનુષ્ય કઈ પ્રવૃત્તિ ન કરી શકે? ડી પ્રાણીઓનો શિકાર. પ્રીતિને ખૂબ ઝાડા ઉલટી થઈ છે, તો ડોક્ટર તેણીને સૌથી પહેલા કઈ સલાહ આપશે? સી ગ્લુકોઝ બોટલ ચડાવવાની, એ કસરત કરવાની, બી પાણી પીવાની કે શાક રોટલી ખાવાની? તો આવશે બી પાણી પીવાની. ખતમબંડ ભાત ક્યાં જોવા મળે છે? હાઉસ બોટની છત ઉપર.
પાંડુરોગ થયેલ દર્દીના શરીરમાં કયા તત્વની ઉણપ જોવા મળે છે? લોહ તત્વ. સુનિતા વિલિયમનું નામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? એ અવકાશ સંશોધન. અવકાશયાનમાં અવકાશયાત્રીઓના વાળ ઊભા કેમ રહે છે? પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ અનુભવાતું નથી તેથી. 1 લીટર પેટ્રોલથી સ્કૂટર અંદાજે કેટલા કિલોમીટર દૂર જઈ શકે? 40 થી 60 કિલોમીટર. અત્યારના સમયમાં ઘર વપરાશમાં બળતણ તરીકે શું ઉપયોગમાં લેવું યોગ્ય છે? એલપીજી, રાંધણ ગેસ. તમારે મુંબઈથી દિલ્હી ટૂંકા અંતરેથી પહોંચવું હોય તો કયા રાજ્યમાંથી પસાર થવાની જરૂર નથી? મહારાષ્ટ્ર, ઓડિશા, ગુજરાત કે રાજસ્થાન? મુંબઈથી દિલ્હી જવાનું છે તો કયા રાજ્યમાં જવાની જરૂર નથી? તો અહીં આવશે બી, ઓરિસ્સા. ભૂકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? ભૂકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો બહુ ઊંચા મકાનની બાજુમાં ઊભા રહેવું નહીં જોઈએ. શિયાળામાં અરીસા પર ફૂંક મારતા અરીસા પર નાના નાના પાણીના બિંદુ જોવા મળે તેનું કારણ શું? ફૂંકવામાં આવેલી હવા ગરમ અને અરીસો ઠંડો છે માટે. સજીવ ખેતીથી શું ફાયદો થાય છે? સજીવ ખેતીથી પાકનું ઉત્પાદન વધે છે, જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે, પાણી જરૂર ઓછી પડે છે કે બિયારણ ઓછું જોઈએ છે? તો સજીવ ખેતીથી શું ફાયદો થાય છે? તો જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. અળસિયા જમીન માટે ફાયદાકારક છે તે બાબતે શું સાચું નથી? તો તે જમીનમાં નાખેલા બીજનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે તે સાચું નથી. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો ડાંગ. વડની વડવાઈ એ શું છે? વડના મૂળ છે. કયું વૃક્ષ રણ પ્રદેશમાં સૌથી વધારે ઉગે છે? ખજૂર. કયું પ્રાણી દિવસમાં આશરે 18 કલાક ઊંઘે છે? અજગર. કસ્તુરી કયા પ્રાણીમાંથી મળે છે? હરણ. એ હરણ. કાલબેલિયા લોકો કયું કામ કરતા નથી? ડી સાપને મારવાનું. ભારતમાં જોવા મળતા ઝેરી સાપના કેટલા પ્રકાર છે? 4. લીલા ધાણાને સાચવવાની, તાજા રાખવાની રીત કઈ છે? સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવા. આપણા દેશમાં મરચા સૌપ્રથમ કયા દેશના વેપારી લાવ્યા? બી અમેરિકા. તરુણ ભારત સંઘ સમૂહ શું કરે છે? નવા ઘર બનાવવા. શરીરને લોહ તત્વ શેમાંથી મળે છે? બીટ. એક બોક્સમાં 16 નંગ કેરી સમાય છે. જો એક કેરીનો ભાવ 10 રૂપિયા હોય તો 5 બોક્સ કેરીની કુલ કિંમત કેટલી થશે? તો જેની અંદર આવશે 16 પંચા 80 એટલે કે 800. 1 ટન એટલે કેટલા કિલોગ્રામ? 1000 કિલોગ્રામ. એક બળદગાડું એક કલાકમાં 4 કિલોમીટર અંતર કાપે તો 18 કિલોમીટર અંતર કાપવા ચોકે ચોકે 16 અને અડધું એટલે કે 4 કલાક અને 30 મિનિટ. એક રાજ્યમાં કુલ વાહનો 2 લાખ હોય, ચોથા ભાગના ટ્રેક્ટર છે, એટલે કે ચોથો ભાગ એટલે કે 50,000 ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટર સિવાયના કેટલા બાકી રહી ગયા? તો 1,50,000.
1,50,000. એક દાડમમાંથી નીકળતા રસનું વજન દાડમના 2/7 જેટલું હોય તો 2100 કિલો દાડમમાંથી કાઢેલા રસનું વજન કેટલું હશે? તો એને આપણે 2100 વડે અહીં ગુણી દઈએ તો 7 તેરી 21 એટલે 300 આવશે, એટલે 600 કિલોગ્રામ થશે. આપ જોડાયો છો Naresh Mehta edu YouTube channel સાથે અને આપણે સોલ્યુશન કરીએ છીએ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરિક્ષા 2024. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને તમારે કેટલા માર્ક્સ આવવાના છે તે કોમેન્ટમાં લખી બતાવશો, તેમજ વિડીયોને લાઈક કરશો. નીચેના પૈકી કયા આકારમાં અંદરની તરફ સૌથી મોટો ખૂણો રચાય? તો એમાં બી આવશે, કારણ કે એ સૌથી મોટો ખૂણો અહીં રચાય છે. દિવાસળી રબરના ટ્યુબની મદદથી જે આકાર બનાવવામાં આવે, આકાર દબાવતા તેના ખૂણામાં ફેરફાર થતો નથી, તો એમાં આવશે ચોરસ. કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટ કોણથી મોટો ખૂણો બને છે? તો કાટ કોણથી મોટો ખૂણો બનશે 7 વાગે. કોના પગની છાપનું ક્ષેત્રફળ સૌથી વધુ હોય છે? બતક. કયા શબ્દને અડધો આંટો ફેરવતા એ શબ્દ બનશે? નૂન. 3 અને 6 નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો? તો અહીં છે 9, 6 અને 3, તો જેની અંદર આવશે 3 એકા 3, 3 દુ 6, 6 એકા 6 એટલે કે 6 સૌથી નાનો ગુણક. 40 અને 60 નો મોટામાં મોટો સામાન્ય અવયવ કયો છે? તો મોટામાં મોટો સામાન્ય અવયવ આવશે 40 અને 60, એટલે કે ગુસા, ગુરુત્તમ સામાન્ય અવયવ, એને આપણે કરીએ છીએ મોટામાં મોટો સામાન્ય અવયવ, તો જેમાં આવશે 2. 75 વત્તા 108 વત્તા 35, તો 35 વત્તા 75 વત્તા 108. મને ઓળખો. હું 4 ના 10 ગણાથી મોટી અને 5 ના 10 ગણાથી નાની સંખ્યા, એટલે કે 40 થી મોટી અને 50 થી નાની સંખ્યા છે, તો એ સંખ્યા અહીં 46 મળે છે. 2 સેન્ટીમીટર બરાબર 1 કિલોમીટર પ્રમાણમાં ધરાવતા નકશા પર બે સ્થળ વચ્ચે 14 સેમી અંતર હોય તો જમીન પર અંતર કેટલું હશે એમનું? 7 કિલોમીટર. નીચે પૈકી કોને 0.1 સેમી લખી શકાય? 0 દશાંશ નંબર બી. અશોક પાસે 5 રૂપિયાનો એક સિક્કો, 5 રૂપિયાનો એક સિક્કો એટલે 5 રૂપિયા, 1 રૂપિયાના 2 સિક્કા એટલે 7 રૂપિયા, 50 પૈસાના 2 સિક્કા એટલે 8 રૂપિયા, કુલ 8 રૂપિયા છે. 6.5 રૂપિયાની વસ્તુ ખરીદે તો 1.5 રૂપિયો છે એ એમને દુકાનદાર પાછો આપશે, 1.5 રૂપિયો એમની પાસે વધે છે. 2 મીટર ઊંચાઈ સુધી પહોંચવા માટે ડિમ્પલ ને વધુ 65 સેમી વધવાની જરૂર હોય તો હાલ એમની ઊંચાઈ કેટલી છે? 2 મીટર એટલે કે 200 સેન્ટીમીટર, તો 65 સેન્ટીમીટર ડિમ્પલને વધુ 65 સેન્ટીમીટર વધારે જરૂર છે, તો એમની ઊંચાઈ અત્યારે કેટલી હશે? તો અત્યારે હશે 1.35 મીટર. 3 સેમી પહોળા અને 11 સેમી લાંબા કાગળના ટુકડાનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબચોરસ ક્ષેત્રફળ 11 તેરી 33, 33 ચોરસ સેન્ટીમીટર. એક ચોરસ બગીચાની પરિમિતિ 100 મીટર છે, તો દરેક બાજુની લંબાઈ કેટલી હશે? તો ચોરસ છે, 100 મીટર પરિમિતિ, 100 ભાગ્યા 4 એટલે 25 મીટર. 200 સેમી લાંબા 100 સેમી પહોળા ભોંય તળિયે બેસાડવા માટે 10 સેન્ટીમીટર લંબાઈ ધરાવતી કેટલી ચોરસ લાદી જોશે? તો જેની અંદર જોશે 200. નેક્સ્ટ, એક ઘરમાં દરરોજ 50 લીટર પાણીનો ઉપયોગ થાય છે, તો 2000 લીટર પાણી વધુ વધુ કેટલા દિવસ ચાલે? તો 2000 લીટર પાણી વધુ વધુ ચાલશે 40 દિવસ. એક હાથીનું વજન 5000 કિલોગ્રામ છે. બ્લુ વ્હેલનું વજન હાથીના વજનથી 35 ગણું વધારે છે, તો બ્લુ વ્હેલનું વજન કેટલું હશે? તો 35 ગુણ્યા 5 એટલે 1,75,000 કિલોગ્રામ. સોનું 15 મે 2024 થી 3 જૂન 2024 સુધી મામાને ઘરે રહે છે, તો કેટલા દિવસ રહેશે? તો 15 મે થી રહે છે, એટલે કે મે મહિનામાં 31 દિવસ હોય, તો 16 દિવસ મે મહિનાના અને 3 દિવસ જૂન મહિનાના, એટલે 16 એટલે 3 19 દિવસ મામાને ઘરે રહેશે. ખૂટતો શબ્દ શોધો. 49, અહીં જોઈ શકો છો 7ની અવયવી છે, 7 7 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, તો 7 6 42. ધોરણ 4 થી 8 માં હાજર વિદ્યાર્થી સંખ્યા આ પ્રમાણે છે: 54, 35, 42, 53, 26. શાળા સફાઈ માટે 10 10 વિદ્યાર્થીની ટુકડી બનાવે તો કેટલી ટુકડી થશે? 21, કુલ 21. કયું માપ મીટરમાં માપવું વધારે યોગ્ય ગણાય? સાડીની લંબાઈ. તમારી પાસે 5 ડઝન પેન્સિલ છે. જન્મ દિવસે મિત્રો એક એક પેન્સિલ ભેટમાં આપતા 18 પેન્સિલ વધે, તો મિત્રોની સંખ્યા કેટલી હશે? તો 5 ડઝન એટલે કે 12 પંચા 60 પેન્સિલ છે, 18 પેન્સિલ એમાંથી વધે છે, 60 ઓછા 18 એટલે જવાબ આવશે 42. તમારા માતા પિતા દિવાળીના તહેવાર પર 72 કિલોગ્રામ મીઠાઈ ગરીબોને વેચે છે, જે તમારા વજન કરતા બમણું છે. તમારું વજન 36 અને મીઠાઈ 72. ભીની માટીવાળી જગ્યા પર ગાયના પગની 48 છાપ છે. એક ગાયને 4 પગ હોય, 12 ચોકુ 48, જવાબ આવશે બી 12. તમારા ગામના મુખ્ય રસ્તાથી ડાબી બાજુ 52 કિલોમીટર અંતર પર મામાનું ગામ, એટલે કે અહીં તમે છો, આ બાજુ મામાનું ગામ 52 કિલોમીટર છે, આ બાજુ માસીનું ગામ જે 38 કિલોમીટર છે. અને હવે તમારે માસીના ગામથી મામાના ગામ પર જવું છે, તો 38 વત્તા 52 એટલે કે તમારે 38 વત્તા 52 તો 80 કિલોમીટર, 38 વત્તા 52 એટલે કે 90 કિલોમીટર છે એ તમારે જવું પડશે.
વર્તુળ રચવા શું જરૂરી છે? પરિકર. વર્તુળ રચવા માટે પરિકર જરૂરી છે. 1/4 મીટર એટલે ખાલી જગ્યા સેમી, એટલે કે 1 મીટરનો ચોથો ભાગ, એટલે કે 25 સેન્ટીમીટર. શ્રેણી પૂર્ણ કરો A B D E F H I J L. તો આઈ જે કે છોડી દીધો એલ, ત્યાર પછી એમ એન અને ઓ છોડી અને પી એટલે એમ એન ઓ. વર્તુળ આલેખ પરથી દર્શાવો કે કેટલા વિદ્યાર્થી ગૃહ કાર્ય કરવું પડશે. તો અહીં 4 ભાગ છે, એમાંનો એક ભાગ એટલે કે 1/4 ભાગના વિદ્યાર્થી ગૃહ કાર્ય કરવાનું છે. આપ જોડાયા છો Naresh Mehta edu YouTube channel સાથે અને આપણે સોલ્યુશન કરીએ છીએ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરિક્ષા 2024. ચેનલને સબસ્ક્રાઇબ કરશો, તમારે કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી જણાવશો. કાગળમાંથી તૈયાર કરેલ અને ઉપર નીચેથી ખુલ્લા નળાકારના ખુલ્લા ભાગને લંબ રૂપે કાપતા તેમાંથી લંબચોરસ બનશે. કયું નાણું જર્મનીનું છે? C euro. એક બોક્સની લંબાઈ 18 સેમી, પહોળાઈ 16 સેમી, ઊંચાઈ 10 સેમી, તો તેનું ઘનફળ કેટલું થશે? તો 16 ગુણ્યા 18 ગુણ્યા 10 એટલે 2880. 16 અઠ્ઠા 128, વધી આવે 12, 16 એકુ 16, 16 એટલે 12 28. 4 દશક અને 7 એકમ, 40 ને 7 47. જૂન, જુલાઈ અને ઓગસ્ટના દિવસો, જૂનના 30, જુલાઈના 31, ઓગસ્ટના 31, 31 31 62, 62 ને 30 92. Option number B. સાડીની અંદાજિત લંબાઈ કેટલી હોય? 500 semi, 2000 semi, 5 metre, 100 semi. સાડીની લંબાઈ 5 મીટર. સંખ્યા પેટર્ન બતાવો તમે. 289, 280, 262, 9 9 બાદ કરવાના છે એટલે 271 આવશે. બાદ બાકી કરો, 102.50 ઓછા 61 તો એમાં આવશે 41.50. એક બસમાં 40 બાળકો બેસી શકે તેમ હોય તો 240 બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે કેટલી બસ જોઈએ? તો 4 6 24 એટલે 6. એક ટ્રકમાં 90 રૂપિયે લીટરના ભાવનું 3780 લીટર ડીઝલ ભરાવ્યું તો ટ્રકમાં કેટલા લીટર ડીઝલ ભરાયું હશે? 3780 રૂપિયાનું ડીઝલ આપણે ભરાયું છે, 3780 ભાગ્યા 90 તો એમાં આવશે 42 લીટર. 24 કલાકની ઘડિયાળ પ્રમાણે રાત્રે 9 વાગે એટલે કેટલા? તો 9 વાગે એટલે 21, 9 વાગે એટલે 21, 21 PM. અહીં આપણે પીએમ નહીં લખીએ, 21 કલાક, 21 કલાક લખીશું, કારણ કે એએમ પીએમ જો આપણે સવારના અને રાતના અલગ અલગ સમય બતાવતો હોય, સવારના 9 વાગે રાતના 9 વાગે તો લખવું પડશે, પરંતુ અહીં આપણે 24 કલાકની ઘડિયાળમાં લખીએ છીએ, 9 વાગે લખીએ છીએ, તો આપણે 21 કલાક એવું લખીશું.
ચિમન 32 રૂપિયા કિલોગ્રામના ભાવે 17 કિલોગ્રામ લોખંડ ખરીદે, 36 રૂપિયાના ભાવે વેચે તો કેટલા રૂપિયા કમાશે? એ 32 રૂપિયા ખરીદે છે, 36 રૂપિયા વેચે એટલે 4 રૂપિયા નફો કમાય છે. 17 કિલો છે, 17 ચોકો 68, 68 જવાબ આવશે. મીણબત્તીના એક પેકેટમાં 12 મીણબત્તી હોય, કિન્નરીને 204 મીણબત્તી જોઈએ છે, તો 204 નો ભાગાકાર કરીએ 12 વડે તો જવાબ 17 મળે. જમના એક લારી ખરીદવા 5,000ની બેંક લોન લીધી, એક વર્ષ સુધી એણે 435 રૂપિયા ચૂકવ્યા, તો કેટલા ચૂકવ્યા? તો એક વર્ષ સુધી એટલે કે 435 ગુણ્યા 12 આપણે કરીએ તો જવાબ મળશે 5220. 5220. 12 પંચા 60 બધી આવે છે, 12 તેરી 36, 36 6 42, બગડો બધી 4, 12 ચોક 48, 4 52. કયો ત્રણનો ગુણક નથી? ત્રણના ઘડિયામાં કોણ નથી આવતું? તો એમાં આવશે 26. 2 મીટર લાંબા અને 180 મીટર પહોળા રસોડાના ભોયતળીએ 10 સેન્ટીમીટર લંબાઈની ચોરસ લાદી બેસાડી હોય તો કેટલી લાદી જોશે? 2 મીટર એટલે કે અહીં આપણે સેન્ટીમીટર ફેરવી દઈએ તો 200 સેન્ટીમીટર ગુણ્યા 180 સેન્ટીમીટર, એને ભાગ્યા 10 ગુણ્યા 10 એટલે કે 100. તો બે બે ઉડાડી દઈએ આપણે તો વચ્ચે કેટલા? 180 ગુણ્યા 2 તો 18 દુ 36, 360. એક ચોરસ કાળા પટ્ટી પરિમિતિ 360 સેન્ટીમીટર છે, ક્ષેત્રફળ કેટલું થશે? પરિમિતિ 360 એટલે કે 4 ગુણ્યા બાજુ 360 એટલે કે 90 લંબાઈ થાય છે, અને ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ તો 90 ગુણ્યા 90 તો 8181 ચોરસ સેન્ટીમીટર. 100 ચોરસ મીટર બરાબર કેટલા ચોરસ મીટર થાય? ચોરસ મીટર છે એટલે કે આપણે 4 શૂન્ય લગાવવી પડશે પાછળ, તો જવાબ આવશે આ પ્રમાણે ઓપ્શન નંબર બી. એક હોલમાં 966 ખુરશી છે, જો હોલમાં 42 હરોળ હોય, દરેક હરોળમાં સરખી સંખ્યામાં ખુરશી હોય તો કેટલી ખુરશી જોશે? તો 966 ભાગ્યા 42 કરીએ તો મળશે 23. અને છેલ્લો જવાબ, 1000 સિક્કા ભરેલ એક થેલાનું વજન 8 કિલોગ્રામ છે, 700 સિક્કાનું વજન કેટલું થશે? તો એમાં આવશે 5600 ગ્રામ. તો આ હતું તમારું પેપર સોલ્યુશન. ફરી જણાવી દઈએ કે તમે કઈ શાળામાં ભણો છો અને તમારે કેટલા માર્ક્સ આવવાના છે તે અવશ્ય જણાવશો. મેરિટમાં આવવા માટે તમારે ઓછામાં ઓછા 150થી વધુ માર્ક્સ લાવવા જરૂરી છે. જય શ્રી કૃષ્ણ.